હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back to my channel Sonal life લાઈફમાં તમારું સ્વાગત છે. અને અહીંયા તમે સવાર સવારમાં જોઈ શકો છો, મિસાએ કેવા રમકડા ફેલાવી દીધા છે. અને અહીંયા મિસા મારા ખોરામાં આવીને બેસી ગઈ છે. રમતે ચડી છે, બસ એને રમકડું લઈને મારા ખોરામાં જ બેસવું છે. તો એ ખોરામાં બેસી છે અને હું એને રમાડું છું, એને હું વાત કરાવું છું બધી મોબાઈલ ચાલુ કરીને કે હાય બોલ, બા બોલ, દાદા બોલ. અને અહીંયા બોલી રહી છે. અને સવારમાં મારો ચા નાસ્તો પણ થઈ ગયો છે અને ચિરાગનું ટિફિન પણ થઈ ગયું છે. તો આ તો મારું રૂટીન છે, એક્સ્ટ્રા કામ કે જે એક housewife ક્યારેય પણ ફ્રી થઈ શકતી નથી. કંઈક ને કંઈક કામ હોય જ છે કે બે ટાઈમ રસોઈ બનાવવી અને બસ વાસણ ઘસવા, કચરા પોતું સિવાય પણ ઘણું બધું કામ હોય છે જે એક્સ્ટ્રા હોય છે. અહીંયા મિસા બધાને હાઈ કહી રહી છે અને એને કેમેરો લેવો છે તો તે રડવા જ માંડે છે. અહીંયા રિયાન્શ આંગણવાડીથી આવી ગયો છે અને
રેયાંશ આવી ગયો આંગણવાડીથી? અને આ ગાલે શું થયું?
રંગ લગાયો.
આમ આખો રે થોડું.
રંગ લગાયો બેને.
બેને રંગ લગાવ્યો અને આ કોને આપ્યું?
આ બેને.
બેને આપ્યું. શું આપ્યું?
ગાંઠિયા.
હા.
બીજું
ચોકલેટ.
ચોકલેટ.
અહીંયા મારે સવારનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયા મિસા પણ ઉઠી ગઈ છે. મિસાનું મૂડ જોઈ શકો છો. મિસા રિયાન્શ અહીંયા કેમેરો ચાલુ કર્યો છે પણ મિસા હાઈ કહેતી નથી. બપોરનું જમવાનું તો અમે જમીને ચિરાગ ઇસ્ત્રી કરવા માટે કપડાં ઇસ્ત્રી કરીને ઇસ્ત્રી અહીંયા મૂકીને ગયા હતા, તો હવે હું ઇસ્ત્રી એની જગ્યાએ મૂકી દઈશ. અને સવારનું જમવાનું તો અમે જમી લીધું છે, એક વાગી ગયો છે. પણ રિયાન્શ કે મમ્મા મેગી ખાવી છે, તો મારે પણ મેગી ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો હું હવે અહીંયા મેગી બનાવીશ. તો મેગી હું અહીંયા simple રીતે જ બનાવું છું, કેમ કે રિયાન્શને simple જ ભાવે છે મેગી બનાવતા. અહીંયા હું પાણી ગરમ થવા મૂકી દીધું છે. અમે મેગી રોજ ખાતા નથી, એક વાર જ ખાઈએ છીએ, મહિનામાં એકાદ વખત ખાઈએ છીએ. વધારે પડતી મેગી હું ખાતી નથી, તેથી કરી બાળકો પર અને આપણા રિયાન્શ પર ના ખાય. મેગી વધારે પડતું નુકસાન કરે છે. અહીંયા પાણીમાં હું હવે simple રીતે મેગી બનાવીશ. મેગીનો મસાલો હું નાખી પાણી ગરમ થવા મૂકી દીધું છે. હવે હું અહીંયા મેગીનો મસાલો એડ કરી દઈશ પાણીની અંદર. હું ડુંગળીવાળી મેગી પણ ઘણી રીતે બનાવી લઉં છું, એ પણ ખાવામાં સારી લાગે છે. બધું વેજીટેબલ મિક્સ કરીને અહીંયા હવે હું મસાલો એડ કરી લઈશ.
અને મસાલો એડ થાય ત્યારે સરખી રીતે ચમચીથી હલાવી દઈશું અને પાણી ઉકળી જાય એટલે તેમાં મેગી કટકા કરીને મેગી નાખી દઈશું. તો પાંચ મિનિટમાં મેગી તૈયાર. પણ કહેવાય છે કે પાંચ મિનિટમાં મેગી રેડી થતી નથી. ઓલરેડી છથી સાત મિનિટ તો મેગીને લાગી જાય છે. અને અહીંયા નિશા અને રિયાંશ રમી રહ્યા છે. અહીંયા અમે મેગી ખાઈને મેગી તૈયાર થઈ ગઈ હતી. મેં અને રિયાસે મેગી ખાઈ લીધી છે અને પછી આમ હું અને રિયાસ બંને થઈને નિશાળને રમાડતા હતા. તો તમે ઘર જોઈ શકો છો, સવારમાં ક્લીન કર્યા પછી પણ બાળકો ઘરમાં નાના હોય તો ઘર પાંચ સેકન્ડ પાંચ સેકન્ડમાં પણ આમથી આમ બધું વસ્તુ થઈ જાય છે. અને અહીંયા મેં હવે નિશાને નવડાવી દીધી છે. નિશા ફરીથી હવે અડધો કલાક જેવું સૂઈ જશે. અને અહીંયા નિશાને હવે નિશા રડવા લાગશે, તમે જોઈ શકશો. નિશાને અહીંયા ખોરામાં બેસવું નથી અને રમકડા રમવા છે અને ઊંઘમાં પણ આવી છે, તો તે રડે છે અહીંયા. હું એને સાની રાખું છું. હવે રિયાઝ પણ એને રમાડશે. હું અહીંયા નિશાને કપડાં પહેરાવીને તૈયાર કરી દઈશ. અને હા, હું નિશાના કપડાં આંખમાં મેસ નાખતી નથી. બહાર જવું હોય કે કોઈ પ્રસંગ હોય તો જ મેસ નાખું છું. અને આજે એને મેં જે ફ્રોક પહેલાં લાવેલું પડ્યું હતું તે આજે મેં ટ્રાય કર્યું, પણ એ થોડું એને લૂઝ પડે છે, પણ એને ગમી ગયું. સવારમાં અમે ચેક કર્યું હતું પહેરાવવા માટે, તો એને ગમી ગયું હતું, એ કાઢતી નથી. તો અત્યારે મેં નવરાઈને તે જ ફ્રોક પહેરી દઈ દીધું છે. અહીંયા હું મિશા માટે દૂધ ગરમ કરી રહી છું અને તેમાં થોડી ખાંડ પણ એડ કરું છું. મિશા ખાંડ વગરનું દૂધ નથી પીતી. બાળકોને દૂધ પીવડાવવું અત્યારે બહુ ટ્રાય કરીએ ત્યારે એ દૂધ પીવે છે. બસ એમને પડીકા પકડાવી દો તો પહેલાં પડીકા પસંદ કરી લેશે, એટલે દૂધ ને એવું ઓછું હોય. પણ જોકે મિશાને હું બહારની વસ્તુ ઓછું ખવડાવું છું, અત્યારે નાની છે એટલે. રિયાંશ ખાય છે કોઈક વાર પડીકા, પણ મિશાને હું ઓછા ખવડાવું છું. તો અહીંયામાં દૂધ ગરમ થઈ જશે તો એને હું લઈ લઈશ અને હવે ઠંડા પાણીમાં બાઉલને મૂકી અને હું ઠંડુ કરી લઈશ દૂધને. જે ને મિશા અહીંયા દૂધ પીવા માટે રડી રહી છે કે તે ઊંઘમાં પણ આવી છે અને ભૂખી પણ છે, તેથી રડી રહી છે. તો હું એને તેડીને અહીંયા કામ કરીશ.
તમે જોઈ શકો છો, મેં અહીંયા નિશાને તેડેલી છે અને અહીંયા હું સરખી રીતના દૂધને હલાવતી રહીશ. મેં બીજા બાઉલમાં ઠંડુ પાણી લીધું છે, તેથી દૂધ જલ્દીથી ઠરી જાય. અને હવે અહીંયા હું બોટલમાં દૂધને ભરી લઈશ. દૂધ ઠરી ગયું છે. નિશા સૂઈ ગઈ છે, તો હવે હું વધારાના કામ જે છે એ એક્સ્ટ્રા કરી લઈશ. તો અહીંયા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો પાણી આવી ગયું છે. તો હવે હું માટલો બેસરી અને પાણી ભરી લઈશ. તો હા ફ્રેન્ડ, મને માટલું બેસરવું પ્લેટફોર્મ ઉપર પસંદ નથી, તો હું બે ત્રણ દિવસે માટલું બેસરું છું, રોજ માટલું નથી બેસરતી. અને હું ચોકડીમાં લાવીને જ જે કૂચો આવે છે પ્લાસ્ટિકનો, એનાથી હું વેચું છું. અહીંયા તો હું પહેલાં સ્ટેન્ડ સરખી રીતે ધોઈ દઈશ માટલાનું અને પછી હું માટલું બેસરી દઈશ. પ્લેટફોર્મ ઉપર મારે માટલાની સાઇઝ મોટી છે અને પ્લેટફોર્મમાં જે વોશ બેસિન છે તે નાનો છે, તો મને પ્લેટફોર્મ ઉપર એટલું કમ્ફર્ટેબલ નથી લાગતું. અને જેટલું પ્લેટફોર્મ ઉપર કરતાં ક્લીન થાય છે એના કરતાં ચોકડીમાં ક્લીન સરખી રીતે થઈ જાય છે. માટલું હંમેશા બેથી ત્રણ દિવસમાં વેસરવું જરૂરી હોય છે. ડેલી ના વેસરો તો વાંધો નહીં, પણ બેથી ત્રણ દિવસે તો તમારે માટલું સાફ કરવું જ જોઈએ.
સાંજનું ફ્રેન્ડ, તમે મારું કિચન જોઈ શકો છો, રોજ આવી રીતના થઈ જાય છે બાળકોના કારણે. તો હવે હું પહેલાં પ્લેટફોર્મ સરખું કરી દઈશ અને પછી રસોઈની તૈયારી કરીશ. વાગી ગયા છે અત્યારે આઠ વાગી ગયા છે. આજે મારે લેટ થઈ ગયું છે કે ચિરાગ મોડા આવ્યા હતા, તેથી જોઈ શકો છો તમે મારું પ્લેટફોર્મ બધું સરખું મુકાઈ ગયું છે. પાંચ મિનિટ થતી હોય છે ખાલી બધું સરખું મૂકવામાં.
હેલો ફ્રેન્ડ્સ, તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ના ભૂલતા અને પ્લીઝ મારા વિડીયોને આખો વોચ કરજો. અહીંયા રિયાઝ પણ આવી ગયો છે મારી જોડે, તમે જોઈ શકો છો. અને હા ફ્રેન્ડ્સ, જેટલું તમે હા ઘરને ક્લીન રાખશો અને પછી જો તમે કામ કરશો તો તેની કામ કરવાની મજા જ પણ કોઈક અલગ હશે, તમને પણ કામ કરવામાં આનંદ થશે. તો મારે હંમેશા ટેવ હોય છે કે હું પહેલાં ઘરનું પહેલાં જે વસ્તુ બધી આડી અવળી હોય છે તે સરખી મૂકી દઉં અને પછી કામ કરું. તો તમે પહેલાં મારું પ્લેટફોર્મ જોયું અને પછી જોયું તો તમને રાંધતા પણ વાર ના લાગે અને તમને રાંધવા આમ કામ કરવામાં પણ તમને એટલે આનંદ મળે અને મજા આવે. અને હા, એક housewife ને ક્યારેય પણ ફ્રી ટાઈમ મળતો જ નથી. હું પહેલાં ઘરનું, મારે ઘરનું કામ હોય, બાળકો સાચવવાના, અને પછી વિડીયો એડિટિંગ કરતાં વિડીયો એડિટિંગ કરવામાં પણ ઘણી વાર લાગે છે. એવું નથી હોતું કે વિડીયો તરત જ ઉતાર્યો અને બની ગયો. એના માટે કેમેરો પણ સેટ કરવો પડે છે અને જે રસોઈ મારે અડધો કલાક કલાકમાં બનતી હોય છે તેનો ટાઈમ મારે વધી જાય છે. જે અડધો કલાકમાં રસોઈ બનતી હોય તો તે મારે કલાકમાં બને છે. એટલે એક housewife ને ક્યારેય પણ ટાઈમ મળતો નથી કે ક્યારેય પણ ફ્રી હોતી નથી. ઘણીવાર હું રાતના બાર બાર વાગ્યા સુધી જાગીને મારા વિડીયો એડિટ કરું છું અને તમને ખબર છે કે મારા વિડીયો ઘણા ઘણીવાર રાતના પણ આવે છે, તો હું રાતનું એડિટિંગ કરું છું અને તરત જ અપલોડિંગ કરી દઉં છું કે સવારમાં મને અપલોડ કરવાનો પણ ટાઈમ મળતો નથી. સવારમાં ઉઠું એટલે તરત જ મારે સવારનું રૂટીન ચાલુ થઈ જાય છે. નવ વાગે નવ વાગ્યા સુધીમાં મારે ઓલમોસ્ટ કામ કરી દેવાનું હોય છે. ચિરાગ નવ વાગે જોબ પર નીકળી જાય છે, તેથી મારે નવ વાગે ઓલમોસ્ટ કામ કમ્પ્લીટ કરી દેવાનું હોય છે. તો પ્લીઝ ફ્રેન્ડ, આટલી મારી મહેનતના કારણે પ્લીઝ તમે ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને મારા વિડીયો રોજ વોચ કરશો અને જોશો, જો મને તમારો સપોર્ટ મળશે તો હું મારી વિડીયોમાં કંઈક વધારે એડ કરીશ. મીન્સ કે ઘર ડેકોરેશન છે, હોમ રેસીપી છે. અને અહીંયા મારે ભાખરીનો લોટ પણ બંધાઈ ગયો છે. એક બાજુ મેં શાક પણ વઘારી વઘારી દીધું છે. અને હા ફ્રેન્ડ, આજે મેં શાકની રેસીપી શેર નથી કરી, કેમ કે મેં વધારે બધું કરું તો વિડીયો વધારે લાંબો થઈ જાય, એટલે મેં અહીંયા શાકની રેસીપી એડ નથી કરી. અહીંયા એક બાજુ મારે શાક થાય છે અને એક બાજુ મારે ભાખરી થાય છે. અને અહીંયા ચિરાગ આવ્યા હતા કે અહીંયા અમારે ગામમાં ડાયરો છે, ઘણા બધા મોટા કલાકાર આવવાના હતા, તો મારે થોડી કામની પણ ઉતાવળ હતી. કે અહીંયા ચિરાગ પૂછતા હતા કે જવું છે, તો મેં કીધું હા ચલો જઈએ. એના કારણે બાળકો પણ એટલે કે ગામડામાં બાળકોને ફરવા માટે કંઈ હોતું નથી, બસ ઘર હોય છે અને ખેતર હોય છે. તો મેં કીધું ચલો પણ બાળકો પણ ફરી લેશે અને નિશાને પણ મજા આવશે. નિશાને પણ અમે ક્યાંય લઈ નહીં ગયા હમણાંથી. અને અહીંયા હું તવી ઉપર રાખીને ચેક કરી રહી છું કે હાથ રાખીને કે તવી થઈ ગઈ છે કે નહીં. અહીંયા હું હવે ટામેટું સમારીને ટામેટું એડ કરી દઈશ. આમાં મારા ઘરમાં કોઈ કોબીના શાકમાં ટામેટાં વગર કોઈને શાક પસંદ નથી. હંમેશા મારે કોબીનું શાક હોય તો તેમાં ટામેટું એડ કરવું જ પડે છે. તો અહીંયા હું કોબીના શાકમાં ટામેટું એડ કરીશ.
અહીંયા મારે હંમેશા હાથ ધોવા, એક કામ કરીને હાથ ધોવાની ટેવ છે, તો હું અહીં હાથ ધોઈને હાથ લૂછી રહી છું. અને એક સાઈડ મારી ભાખરી પણ થઈ રહી છે, તો હું ભાખરીને પણ કરતી જાઉં અને સાઈડમાં શાક છે તેને પણ દેખી લઉં છું. વચ્ચે વચ્ચે શાકને પણ હલાવતી રહું છું અને અહીંયા હું ભાખરી પણ કરતી રહું છું. તો મારે સવારમાં ભાખરીની સાઈઝ મોટી હોય છે અને સાંજે અમારે હંમેશા ભાખરીની સાઈઝ નાની જ હોય છે. અહીંયા તમે વિડીયોમાં પણ તમને થોડી મોટી દેખાઈ રહી છે, પણ આટલી મોટી ભાખરી નથી. હંમેશા વિડીયોમાં જે હોય છે તેને ગમે તે વસ્તુ કે તો તેની સાઈઝ થોડી મોટી દેખાય છે. અહીંયા મારી ભાખરી નાની છે, આટલી મોટી નથી. સવારમાં જે અત્યારે તમને જે ભાખરી દેખાઈ રહી છે એટલી સાઈઝ મારે સવારમાં હોય છે અને અત્યારે ભાખરીની સાઈઝ નાની જ છે. સવારમાં મારે ટિફિન બનાવવાનું હોય તેથી મારે સવારમાં ઉતાવળ હોય છે, તેથી સવારમાં મારે ભાખરીની સાઈઝ મોટી હોય છે. પ્લીઝ તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા હવે હું બાજુમાં શાક છે તેમાં હું ટામેટું એડ કરી દઈશ અને હા, કોબીના શાકમાં હું મરચું પણ ઉપરથી પાછળથી જ્યારે કોબી થોડીક ચડી જવા આવે અધકચરી ત્યારે તેમાં મરચું એડ કરું છું. કે કોઈ બી શાક જે પાણી વગર ચડવતી હોઉં છું, જે પાણી નથી નાખવાનું હોતું, એમાં મરચું હંમેશા ઉપરથી એડ કરવું કરવું જોઈએ, તો તેથી મરચું પણ બળી ના જાય અને શાકમાં સ્વાદ પણ સારો આવે. તો અહીંયા હું બે ચમચી મરચું એડ કરી દઈશ. અને પછી સરખી રીતના હલાવી દઈશું આપણે શાકને. હવે હું અહીંયા ઢાંકી દઈશ અને પાંચ મિનિટ માટે શાકને થવા દઈશ અને પછી હું ગેસ બંધ કરી દઈશ. રિયાન્સને કોબીનું શાક નથી ભાવતું, તો હું અહીંયા ભાખરી ઉપર ઘી લગાવી દઈશ, તો તેથી રિયાન્સ દૂધ અને ભાખરી ખાઈ લેશે. તો અમે ઘી હંમેશા સવારની ભાખરીમાં જ લગાવાય છે. ઘણા લોકોને સાંજે શાક જોડે ઘીવાળી ભાખરી પસંદ નથી, ઘી લગાવવાથી ભાખરી કડક થઈ જાય છે. પણ અહીંયા રિયાન્સ માટે ઘી લગાવી દઈશ તો રિયાન્સ પણ દૂધ અને ભાખરી ખાઈ લેશે. રિયાન્સને મારે કોબીનું શાક નથી પસંદ. આજે રાત્રે અમે જે ડાયરામાં જઈશું તે હું વિડીયો ઉતારીશ, તે એની ક્લિપ મેં આ વિડીયોમાં એડ નથી કરી, વિડીયો લોંગ થઈ જાય તેથી તે હું કાલના વિડીયોમાં એડ કરી દઈશ. પહેલાં એ પહેલાં મને ડાયરાની ક્લિપ એડ કરીશ અને પછી ઘરનું રૂટીન ચાલુ કરીશ. તો પ્લીઝ ફ્રેન્ડ, તમે મારા વિડીયોને સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.